કડવાજી છોકરો મોદો હોય ને એટલે મારે જવું પડશે. બાટા ચાલુ હોય ને એટલે કે ગાભોજી જઈ લઈ જવું પડશે. ફરી વખત મેં યાદ કરી, મારે તો ગાભાજી લેવા પડશે. ગાભાજી, એ ગાભાજી.
હા.
એટલે કે બાટા નહીં ચાલતી આપણા કડવાજી નીકળે, છોકરો મોદો છે, જવાના આપણો.
હેડો તન મુઈ આવો.
હવે તમે લેવા જાય તું એ છોકરો મોદો થઈ જાય, પાટ ઢાળવો પડી જાય તો.
પાટ ઢાળવાનો મોડું થઈ જતું તો આપવા.
હા, શિયાળાની વેળા હા ને ઢાઢી ઠંડી જવા નહીં આપણે તો.
ઠંડી તો એવી વાય હા ને. ઊભા તો રહો, અંગાત તો કરો.
છોકરા, એ છોકરા, લે આ તો હજુ ખુલ્લી છે. એ છોકરા, અલે ભુવા વાળા ઉઠ, લે આ બધું હમું કરવાનું હ.
કુવા કાકા ઊંઘવા દો. પણ હું મોદો, મને ઊંઘવા દો.
અલે ઉઠકી હું મોદે મોદે
મને ઊંઘવા દો કાકા.
અલે ઉઠકી, આ બધું હમું કરવાનું હ.
શું હું કરવાનું?
તું એક તો આ બધું હમું કર, હમણાં બુવાજી આવતા જ હશી.
ચમ આવી રીતે ભુવોજી કાકા?
આ તું મોદો નહીં રહેતો ને, તું બધું જોરાઈએ ને. આ અમુક કર, આમાં પાટ ડાળવાનો દુઃખ બધું કાઢ દે. છોકરા જલ્દી પાટ ડાળે, કોઈ ખબર ના પડી જો પેલા ગોમવાળા હો કે હવે વાતો લઈ જાય છે.
હારું. હારું. અત્યારે કોઈ કહેતો ના પાહા.
એ હારો, તું કહેતો ના, હું તો ના કહું.
હા. હું તો કોઈને ના કહું.
જલ્દી આવી પાટ ડાળવાની તૈયાર કર, ભુવાજી આવતા જ હશે.
ગાભાજી, એવું ગોમના ગોદરેજ આપણે પાર કરી નાખ્યું, એ ઘરે થોડું જ બાકી છે.
હા. થોડું જ બાકી એમ.
હા.
હા, હેડો હેડો.
કલ્યાણ કલ્યાણ કલ્યાણ. હું ચોકણું છું ખબર હે? આવું હ ખાડો ભલે કનો ને ગોજો ખાડો હોવા દે. મારે ઘેર જવાનું. આ તો ટેમ્પો આપવા જતો હું. તે પગાર કેટલો આવ્યો ખબર? જોવા જતી પૈસા ખાસા બધા આવ્યા છે. 4429 રૂપિયા પગાર આવ્યો મારે. હું દારૂ પીવાનું જબ્બર મજા આવશે. હું તો ઘેર જવા દેતા. આ તો ખાસા બધા પૈસા આવ્યા, દારૂ પીવાની મજા આવી જાવ. મારા કાકુ હે તાર જવા દે મને ઘેર. હા તો દારૂ જબ્બર પી લેવાનું, ફૂલ એક ફૂલ થઈ જાય. છોકરા, હજુ તું ભોય નહીં આ, તું જલ્દી જૂના ઘેર જા અને ઘઉં નો કેસુ લેના જા, જલ્દી જા.
એ હાલ.
જલ્દી આવજે, બા ભુવાજી આવતા જશી.
એ હાલ.
મોડું ના કરતું.
એક ચપ્પલ કાઢી નાખો.
પોપટ બુઆ, તમે તો જેટલું મોડું કર્યું છે જોમ. આ કોણી?
એમાં ઘરના બાજુ રહ્યું.
હા, બે હું પાણી લાવું.
ના, અમે ચા પાણી અમે કોમ પૂરું નહીં કરીએ ને ત્યાં સુધી નહીં પીએ.
એવું ના હોય યાર, હું લાવું.
ના ના, રાહ દો.
રવા દો.
હા, તમે બેહો.
આ છોકરો આવતો હશે હમણાં.
તમે બેહો.
બહુ છે, શું લે આમ એકલ્યો છો?
હા.
કેવું ચાલે હાલ?
હાલ તો હાલ, તમાર?
હો, શાંતિ.
કાકા લઈને આવ્યો તો.
અરે કેટલી વાર કર્યા ભુવાજી, કારના આઈને બેસી
બેઠા છીએ અમે.
ફટાફટ ડ્રેસ પાડ ડાળો.
પણ આયરા ક્યાં છે તો?
ગાભાજી થોડો એ ગગન તે પેલો પેલા જા.
હા, બધું કરતો.
કાકા, હું ઊંઘી જઉં. બુવાજી, ધોરણ ચાલુ કરો તાન.
હા, હેડો.
સરખું કરી દો.
એ તું જમેલી આવી.
ઉકા આઈ ના.
અરે મજાક ન લડમાં ઘરની વેળા વાળવા આવી લે.
એટલે આ ગાય કાઢવા જજે, ગાય રોજ પીવી. અલે તારી કડવાજી ઘરમાં ને બાખડો થાય, જોવા જવા દેજે મને.
હાજી.
હા બુવાજી, બોલો.
તમારે દુઃખ હોય કોલે મને.
બુવાજી, દુખતું કઈ નહીં, આ છોકરો મોદો મોદો રે.
એટલે તમારા છોકરો એકલો એકલો ભજીયા ખાઈ ગયો રે.
કાકા, હું ભજીયા ખાતો જ નહીં.
ઓ બુવાજી આયા.
અરે કડવાજી.
હા બુવાજી, બોલો.
એ વાતમાં તમારા છોકરાને દુઃખ કરે.
હાનું દુઃખ આ?
એટલે ભજીયા ખાઈ ગયો, તમે કીધું જ ખરા હાલ.
કાના ખાઈ ગયો છોકરા?
હું ભજીયા ખાતો જ નહીં. તો એ વાત કહું.
હા.
આ ચિંટુ આવ્યો, આખી રાત રહી જા, આખા ગામમાં કેમ કાકાને ખાઈ દે.
પછી ના ઊભો કરશું આને.
પણ ગમે તે કરીને ઊભો કરવો હોય છે.
એ હારું કોક કરી હેડ હવે. થોડી વાર બેહવા દે.
એ કડવાજી.
હા બુવા.
સીધા તાર કાકો તો બોલાવતા સીધા ઘેર. 11 વાગે આટલો. જા જલ્દી ઘેર ને. પણ હું તો ઊંઘું જ છું 2 વાગે.
અલા તું ગયા જાન કરખી તા કાકો કોણતા છી.
એ કડવાજી, એ કડવાજી.
તને હમણાં ભૂત પકડશે.
સોમાં દોઢ.
હલો દોઢ.
હાજી.
હા બુવાજી, બોલો.
આ દોઢ તમારા છોકરાને પહેરાવા આલ્યા મુએ. સોમાં દોઢ.
સ સ.
આ જોમેલિયા તમારા છોકરા નાખવું ખરા છે ને તમારા છોકરા પહેરાવી છે ખરા.
ચોથી હગુ આવે.
હાલ તન ઘર આવે, હું જાઉં ઘેર હો.
હા જા.
એ કાકા, વાત કહું?
હા.
આજુમાં હગાની બધું કે કે ના કરે એવી વાત.
તું એ તો કીધું છે.
હું કીધું જ નહીં ની ના.
તું બહાર જોશે ને તેમાં એ હોભળી ગયો છે.
આ ખીચું બધું હું નહીં નાખતો ને તે જોઈ જોશે.
આ હંતાઈ ના બાનું હતું.
આ પણ તે ના અંતરવાનું બુજું જ નહીં, જો જેકેટનું.
એ તો હવે બધું જા દે તો.
એ ચિંટુ. હા. દોડતો દોડતો હેડે ને. હા, દોડતો દોડતો ઘેર જાઉં. કેમ? અલે પેલા કડવો નહીં? હા. ઈવન ઘેર ભુવોજી આવે ને, તે હું આવતો રહ્યો, મને ઊંઘ આવતી હતી ને, તે અમેરિકા હું કાલ મેચ જોવા જતો ને, ત્યાં ઉજાગરો હતો, હું ઊંઘવા જાઉં ઘેર. સારું તાન, તું જા, હું નીકળ જાઉં હો. નક્કી કોકથી હોય ઈવન ઘેર, એટલે મને જવા દેજે.
હા બુઆજી, બોલો.
તમારા છોકરાના સપનું હશે.
હા.
12 દાડા.
તે?
સરું હશે સપનો.
હા, પછી?
સરે એક નદી બાવળી હોય એકણ હશે.
હા બુઆજી.
ઈ કન તમારો છોકરો લઈને આવશે.
હા.
તમે મારી જોમેલી બનજો લે, સરું આવશે તો ઘેર તો.
હા માં.
માં માં. કડવાજી લીલા હેર કરું છું લે.
હા બુઆજી. હા બુઆજી, આ હેડો તૈયારી કરી હવે.
બોલો જમેલી.
હા બુઆજી, હેડે આવે.
હો.
દાડા તાન આવજો તાન બુઆજી.
હારું. એટલે 12 દાડા યાદ રાખજો.
એ હારું. અલે આ છોકરા લે ના પાટ પાટ આવી બધું અમુક મેલ લે લે બીજા.
હું હવે ઊંઘું કાકા.
તો ઊંઘવાની જ આ બધું.
હવાર હોજ માડી તારું નોમ જીભના ટેરવે, મારી કુળદેવી માં, તારા જેવું મને કોણ બીજું હાચવે.